ઓલી લાભુ નીકળી મને કે મગનભાઈ ઠૂઠાઈને સોરી થઈ રાતે, તો મેં લાઈ જરાક થાતે ત્યાં ગઈ હતી. એટલે તમને નથી ખબર, હમણાં આપણા ગામમાં બહુ સોરીઓ થાય છે. તો એમાં એવું તું, મગનભાઈની સાયકલ હતી ને, એમાં પેટ્રોલ સોરાઈ ગયું. મેં તો અર બિચારા કેમ કરીને પેટ્રોલ નખાવતા મહિને એકવાર, એમાંય સોરાઈ ગયું. નથી કહેતા લોભિયાન માલ ધૂતારા ખાય. તો એ પછી મેં લાઈને હું જાવ એમ, તો હું ત્યાં ગઈ, મેં કીધું હું કાંઈ પેટ્રોલ સોરાણું છે ને, સાયકલ બાયકલને કાંઈ નુકસાન નુકસાન તો નથી કર્યું ને? આ ભમરાળા સોરાઈ એવા હોય, લેવાનું લઈ જાય તો ભાઈ વાંધો ને, પાછા નુકસાન કરીને જાય હારો હાર. તો કંઈ વાંધો નથી બહુ. હું તઈ સક્કરિયા છે તમારે લઈ લીધા કે કોઈ જાતું હોય તો કહેજો ને કુંડલે. એમાં એવું હતું કે મેં તો પાંચ દી પહેલાં એમ સંજય બાપુજી ગયા હતા ને, તો મગાવી લીધા હતા સકરિયા. તો બે મોટા લાવ્યા હતા, હવે એક કોક સોરી ગયું છે આજ સવારનું. તો નીકળીશ ગોતવા ગામમાં, વળી કોક પકડાય તો એમ સીધું થોડું કોઈ પૂછાય કા ભાભી? ના રે ના, જરાક આમ કઈ ગાડા આવડું કરીને કઈ કઢાવવાની ટ્રાય કરો. ના રે ના, પાણો થોડો છે. એમાં એવું હતું, કાલ શિવરાત છે ને, તો હમણાં સકરિયું આ જો ને, કેમ તે જોયું આવું સકરિયું? એટલે આવું જ છે, આવું સેમ ટુ સેમ જોયું છે? ક્યાં જોયું તું? ઠેક. એમાં એવું છે, અમારે તો આમાં જેવા તેવા નથી, અહીંથી નથી આવ્યા કઈ. મારે તો અમારે હગા એક લંડન રહીને તો હમણાં આવ્યા ને લંડનથી, તો શિવરાત આવે જ નથી, સકરિયા લેતા આવ્યા હતા. એટલે એમાં એવું હતું કે જો ને હમણાં સોરીઓ બહુ થાય કે નહીં, તો બે સકરિયા લાવ્યા હતા, એમાંથી એક સકરિયું સોરાઈ ગયું છે. અને આપણા ગામમાં સકરિયા મળતા નથી, આપણા જિલ્લામાં ક્યાંય મળતા નથી આવા સકરિયા, તો કોણ લઈ ગયું હશે? તાર પાસે આવું તો નથી ને ક્યાંક મારું જ નથી ને? તે દાંત કાઢું. ના રે ના, જો ને હમણાં ઓલા વાલા હતા ને બધા નથી આવ્યા સુરતથી, તે કાલ રાતે અહીંયા ચોરી થઈ. ચોરી થઈ તો ભમરા આખું ઘર વીખીને વૈયા ગયા, અને કાંઈ લઈ તો ન ગયા, પણ બધું વીખીને તોડી ભાંગીને વૈયા. કેમ કે એ લોકો કાંઈ રહેતા નથી, કાંઈ મૂડી તો હોય નહીં. તે કાંઈ ન મળ્યું ને તે વાલા હતા બે બરમુડા હુકાતા હતા, એ લઈને વૈયા ગયા. ના રે ના, બહુ ચોરીયું થાય છે. આમ ઘરમાં હોય ને રાતે હુતા હોય ને તો એ જાગતા હુતા જાગતા હુતા જ રહેવાનું. હમણાં મગનભાઈ સાયકલમાં પેટ્રોલ સોરાઈ ગયું, વાલા હતા બે બરમુડા વૈયા ગયા, માન્ય છોકરીઓ સવારે વયું ગયું છે, તો ગોતવા નીકળી ગયું છોકરીઓ. કાલ શિવરાત્રીમાં શેરો શું બનાવે? એટલે તો રાતે હુતા હોય ખોટે ખોટી ઉધરો કાયા કરે ને ખોખોરા કાયા કરવાના, એટલે સોરને એમ થાય કે જાગતા હશે એટલે ઓછું વીકે, ભમરાળા સોરી ન કરે એટલું વીકીને વયા જાય. હું તઈ માંડવી ફોલવા માંડ્યા એમને, કાલ શિવરાત છે એટલે ફોલતા હશો ને હુકી ભાજીના દાણા નાખવા. ઠેક, તઈ હું તમે ખાલી કૈલા સુકી ભાજી જ બનાવો હે કે સાબુદાણા ખીર બીર બનાવો કઈ? શિવરાતમાં તો હોય સકરિયાનો શીરો, પણ મને એમ કે તમે નહીં બનાવતા હોય, તમે દર વરે બટેટાનો બનાવો ને, તું નથી કીધી સકરિયા તમને ગેસ થઈ જાય. એટલે હું વાત છે, સકરિયા લીધા તમે? હમ, કેવા ભાત ભાતના સકરિયા આવે માર્કેટમાં ક્યાં હમણાં તો નય નવા રાતા ને ધોળા ને લાલ ને નાના ને મોટા ને કા તમારે કેવા લીધા તમે? હે બતાવીને મને. અરે હમણાં છે ને બધાને ઘરમાં સકરિયા સકરિયા જોઉં છું, ભાત ભાતના સકરિયા છે, એટલે કોઈ બતાવી તો કેવા છે. હમ, સારા છે. અમે તો સકરિયાનો જ ખાઈ જો. એમાં સકરિયું લઈને એટલે ઘૂમું છું કે સવારમાં સકરિયાની ચોરી થાય, આપણા ગામમાં ચોરી બહુ થાય છે કે નહીં? તો હાવ ખબર નહીં કોણ સોર બીનું છે ને, ચીના સોરી જેવી ચોરી કરે છે. કોકના સડા વૈયા જાય ને કોકનું પેટ્રોલ વહી જાય ને માન્ય સકરિયું વહી ગયું ને ઓલા લાભુ કાકી ત્યાં સિપટા સોરાઈ ગયા. કોણ છે ગામમાં? તો સોરને પકડવા નીકળી છું. મેં કીધા સકરિયાનો વાને જો સોર પકડાઈ જાય ને તો આખા ગામને શાંતિ થઈ જાય. સોરને છે ને ગામ બારો કરી નાખવાનું થાય છે હવે તો. વિશ્વાસ મને ન આવે આપણી શેરીમાંથી કોઈ ઉપર મને વિશ્વાસ જ ન થતો, એટલે હું તો આગળનો ડેલો બંધ જ રાખું, આગળ કોઈને ભરવા જ ન દઉં. હા, ત્યાં તો તાળું મારી હાકળે બે ભોગળિયા બંધ કરીને તાળા મારી દીધા છે. પાછળ ખડકી ખુલ્લી રાખું, એ જરાક એવી ખુલ્લી રાખું, અંદર બાવણી હોય ને ખુલ્લી રાખું, કોઈ ઘરી ન જાય. એમાં મારા જેટલી સાઈઝની હોય ને એ ઘરી શકે, બાકી મોટી હાથી જેવી આવે ને તો ઘરી જ ન શકે. લે સાદા ક્યાં ઉપડી? હમ, હાથમાં શું છે ઈટોળા જેવું?
મારે તો મારે સકર્યું છે. તારે સકર્યું છે? ક્યાંથી લીધું તે? ટેમ્પા વાળા એમ ખોટીની થામા ટેમ્પા વાળા. હું આખા આપણા અમરેલી જિલ્લામાં આવા સકરિયા નથી મળતા. અમારે તો આવ્યું લંડન થયા, લંડનનું સકરિયું છે. બોલ, તાર કોઈ રહીશ લંડન? આ સકરિયું મારું છે. હું સવારની આખા ગામમાં ગોતું છું, મારું સકરિયું ખોવાણું છે. આ એક સકરિયું એક કિલોનું સકરિયું છે. તું સોરી ગઈ છો. એ હાસુ બોલ, હાસુ બોલ. ફરાળમાં ચોરીયું કરીને હું ખાઉં છું? હાવ લોભણાવ. પાંચ રૂપિયાનો ખર્ચ કરતા નથી કોઈ દીને. સકરિયા આવડા મોટા લ્યો તમે. ગામમાં કોઈ દી બે જણાને હારો સાની રકાબી પાઈ છે? એમાંય પાવડરવાળા દૂધ વાપરો છો તમે. હું આ સકરિયા આવલ્યો આવા ખાઈને તો તને મારો ભોળા નાથ પોકશે. ચોરીયું ને ચોરી કરી કરી ફરાળ ન હોય. ચોર જો તો ખરા લોભણી તેમાં. લે, અવડું મોટું સકરી કે ટેમ્પાવાળા પાસે લીધું. ટેમ્પાવાળા લાવે છે આવડા સકરી, અવડા અવડા લાવે છે. આ બધાને કહી દઉં છું, આ ગામમાં ચોરી થઈ તો વાલા તને બે બરમુડા વૈયા ગયા, બરાબર? મગનભાઈ પેટ્રોલ વહી ગયું સાયકલમાંથી, માન્યથી સકર્યું ચોરાઈ ગયું છે. લાભુ ભાભીને શિપટા વૈયા ગયા. આ બધાનો હાથ ફેરો કરવા વાળું હોય ને એ કોણ ખબર છે તમને? આ સાદાડી. આખું ઘર એવું છે લોભણું, ચોર પટ્ટું. હમણાં બધાને જઈને કહી આવું. કાલ ગઈ હતી ને મગનભાઈ ત્યાં પેટ્રોલ કાઢવા સાયકલનું. છૂઠા નથી, ઓળખતી નથી. ટાટિયા ભંગી નાખશે તમારા આખા ઘરના. એક માથામાં માર્યું હોય ને સકર્યું તો સોરી કરતા ભૂલી જાય લોભણી તેમાં. સકરિયું મૂકી જાય છે, નકર સકરિયું છે ને આખા ઘરને હોહરું કઢાવું નહીં ને તો મારું નામ વાલીને કહી દઉં છું તને. લે, અર્રા ભમરાવી કોને ઢોળી ગયું લાગે છે. આ સકરિયું વાડામાં કેમ પડી ગયું? આ તો સકરિયું છે. હવાની ગામમાં આટા મારું છું. કૂતરું મીંદડું હશે.